વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ સૌરાષ્ટ્રની મુલાકાતે છે, ત્યારે ગઈકાલે જામનગર બાદ આજે દ્વારકામાં સિગ્નેચર બ્રિજ સહિતના કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપી હવે રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે. ત્યારે ગુજરાતના પનોતા પુત્રને આવકારવા રાજકોટવાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. રાજકોટ આવતાની સાથે જ પીએમ મોદી રાજકોટ સહિત દેશની પાંચ એમ્સ હોસ્પિટલનું એક સાથે ઉદ્ઘાટન કરી અનોખો ઇતિહાસ રચશે. ત્યારબાદ એરપોર્ટથી રેસકોર્સ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો કરશે. તેમના રોડ શોને લઈને લોકો અત્યારથી જ રોડ પર ગોઠવાઈ ગયા છે અને વડાપ્રધાનને આવકારવા ખૂબ જ લોકોમાં ઉત્સાહિત છે. ત્યારે આવો જોઈએ લોકોમાં કેવો છે ઉત્સાહ.
રાજકોટ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો થોડો સમયની અંદર રોડ શો છે તે યોજાવા જઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકા બાદ સીધા હવે રાજકોટ આવવા જઈ રહ્યા છે. દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કર્યા બાદ રાજકોટમાં એમ્સ હોસ્પિટલ સહિતના વિવિધ જે પ્રલોભનો છે તેનું લોકાર્પણ છે તે કરવા જઈ રહ્યા છે, જેના પગલે ક્યાંક ને ક્યાંક રાજકોટમાં એક વડાપ્રધાનને આવકારવા માટેનો એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. રોડ શોના વિસ્તાર ઉપર છે તે એકવીસ જેટલા વિવિધ ફ્લોર્સ બનાવી અને પ્રધાનનું છે તે સ્વાગત કરવામાં આવશે. ત્યારે જે છે તે ખાસ કરીને લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળે છે. લોકો પણ મોટા પ્રમાણમાં એકત્ર થઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે રાજકોટ આવી રહ્યા છે ત્યારે લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે લોકોમાં એક ઉત્સાહ છે, ખાસ કરીને જ્યારે એમ્સ જેવી હોસ્પિટલ જે છે તે રાજકોટને મળવા જઈ રહી છે ત્યારે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના દર્દીઓ છે તેને ક્યાંક ને ક્યાંક મોટો ફાયદો છે તે થવા જશે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટના એરપોર્ટ રોડથી રેસકોર્સ સભા ખંડ છે ત્યાં સુધીનો આખો આ વિસ્તાર છે, આ વિસ્તારમાં છે તે રોડ શો છે યોજાશે. રોડ શોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે છે તે લોકો છે તે એકત્ર થઈ રહ્યા છે. સાડા ત્રણ વાગ્યાની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે સૌપ્રથમ રાજકોટ એમ્સ હોસ્પિટલ ખાતે આવશે અને ત્યારબાદ તેઓ જે છે તે જે છે રેસકોર્સ ખાતે આવશે અને ત્યારબાદ તે જે છે તે લોકોને જે છે ઘણા સભા આપણી સાથે ભરતભાઈ છે. ભરતભાઈ, વડાપ્રધાન આવી રહ્યા છે, લોકોમાં એક ઉત્સાહ છે, શું કહેશો?
ચોક્કસપણે લોકો જે રીતે પોતાનો નેતાની ઉપર અપેક્ષા હોય, અપેક્ષાઓ જ્યારે પૂર્ણ થતી હોય, દસ વર્ષના શાસનમાં આ વડાપ્રધાન શ્રીએ રાજકોટવાસીઓની અપેક્ષા પૂર્ણ કરી છે, ત્યારે સો ટકા રાજકોટની જનતા અને રાજકોટના લોકો એના માટે ખૂબ ઉત્સાહિત છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. રાજકીય આગેવાનોનો પણ મળાવડો છે તે હાલ રાજકોટ ખાતે છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટને એમ્સ સહિતની મોટા ભેટો છે તે હાલ મળવા જઈ રહી છે. લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે પણ જે છે તે રોડ શોના સમગ્ર વિસ્તારમાં છે તે જુદી જગ્યાએ જે છે તે પોતાની સ્થળ સ્થાન છે તે મેળવી રહ્યા હોય તે પ્રકારની જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વડાપ્રધાનને જે છે તે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે અંદાજે એક લાખ જેટલા લોકોનો જે છે સભા છે, એક લાખ જેટલા લોકો છે તેની જનમેદનીને વડાપ્રધાન છે તે સભાને તે સંબોધશે. વડાપ્રધાનના આગમન પૂર્વા પૂર્વે રાજકોટમાં વડાપ્રધાનને આવકારવા માટે છે તે લોકોમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વડાપ્રધાનની સભા પૂર્વે રાજકોટના એરપોર્ટથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે એક રોડ શો કરવા જઈ રહ્યા છે. રોડ શોના તમામ રૂટ ઉપર છે તે લોકો છે તે વડાપ્રધાનને આવકારવા માટે ઉપસ્થિત જે છે થઈ રહ્યા છે. સાથે સાથે એકવીસ જેટલી વિવિધ કૃતિઓ લઈ અને જે રાજકોટની વિવિધ સંસ્થાઓના લોકો છે તે અહીં ઉપસ્થિત છે. ત્યારે રાજકોટના યોગા કરતા જે ડિવાઇન યોગા સંસ્થા છે તેના જે મેમ્બર્સ છે તેના દ્વારા વડાપ્રધાનને યોગા કરી અને આવકારવામાં આવી રહ્યા છે. આપણી સાથે સંસ્થાના આગેવાનો છે તેમની સાથે વાત કરશું. વડાપ્રધાનને આવકારવાનો અનોખો રીત કે યોગા કરીને વડાપ્રધાનને આવકારી રહ્યા છે, આ વિચાર ક્યાંથી આવ્યો?
જ્યારે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટ આવી રહ્યા હોય અને એની સાથે સાથે એક જેને યોગને એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જે વડાપ્રધાન શ્રી જે આખા વર્લ્ડમાં યોગનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે, ત્યારે એમનું સ્વાગત એક તંદુરસ્ત ભારત તરીકેનું આપણે કરીએ અને રોજિંદા જીવનની અંદર એક યોગનો મેસેજ પાસ થાય અને લોકોના ઘર ઘર સુધી યોગ પહોંચે, જે વડાપ્રધાન સાહેબનો એક હેતુ છે. અને સાથે સાથે એક તંદુરસ્ત જે ખુદ સવારમાં ચાર વાગ્યાથી લઈ અને આખા દિવસના શેડ્યુલ દરમિયાન પોતે પણ યોગને જીવનમાં અપનાવી રહ્યા છે અને ભારતની તથા સમગ્ર વિશ્વની જનતાને તેઓ યોગને કરવા માટે પ્રેરણારૂપ કરી રહ્યા છે. ત્યારે રાજકોટની અંદર રોડ શો દરમિયાન the divine yoga and fitness સ્ટુડિયોના member બહેનો દ્વારા લાઈવ યોગ નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે અને સતત ત્રણ વર્ષથી સાહેબના રોડ શોની અંદર આ અમને એક મોકો મળી રહ્યો છે. આ તકે અમે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર તથા રાજકોટ ભાજપને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ચોક્કસ જે રીતના અન્ય જે મહિલાઓ છે કે જે યોગા કરી રહી છે તેમની સાથે વાત કરશું. વડાપ્રધાન પણ રોજે યોગા કરે છે, યોગા દ્વારા લોકોને શું આજે મેસેજ આપશો?
મોદીજી સાહેબથી અમને ઘણું ઇન્સ્પાયર મળે છે કે જે પોતે યોગા કરે છે એના લીધે અમને પણ ઇન્સ્પાયર મળે છે કે અમે યોગા કરે છે. યોગા માટે યોગા કરવાથી આપણને તંદુરસ્ત રહે છે અને આખું ભારત એના હિસાબે બધું યોગા કરે છે. એટલે ખૂબ જ ખૂબ જ અમે બધા બહુ જ ખુશ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટનું આ ડિવાઇન ગ્રુપ છે જેના દ્વારા છે તે વડાપ્રધાનને આવકારવા માટે યોગા લાઈવ યોગા છે તે કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન થોડીક ક્ષણોની અંદર એટલે કે રાજકોટના એમ્સ હોસ્પિટલ પહોંચશે અને ત્યારબાદ ત્યાંથી તે સીધા રાજકોટ એરપોર્ટ આવશે અને એરપોર્ટથી તે દ્વારા તેના દ્વારા રોડ શો છે તે કરવામાં આવનાર છે. રોડ શોને આવકારવા માટે છે તે એકવીસ જેટલી વિવિધ કૃતિઓ છે તે અહીં રજૂ કરવામાં આવી રહી છે. અત્યારે વડાપ્રધાનના આગમનને લઈ લોકોમાં અનેકનો ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં વડાપ્રધાનને આવકારવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. થોડીક ક્ષણોની અંદર જ રાજકોટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે એક રોડ શો છે તે કરવા જઈ રહ્યા છે. રોડ શો પૂર્વે જ સમગ્ર રૂટ ઉપર છે તે લોકોની જનમેદની છે તે જોવા મળી રહી છે. લોકો પોતાનું સ્થાન છે તે ગ્રહણ કરી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે.
સમગ્ર એરપોર્ટથી લઈ અને રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી સમગ્ર આઠસો મીટરનો આ રોડ શો છે. આ રોડ શોની અંદર એકવીસ જેટલા વિવિધ સ્ટોલ દ્વારા છે તે વિવિધ સમાજના આગેવાનો દ્વારા છે તે વડાપ્રધાનને આવકારવામાં આવી રહ્યા છે. ત્યારે રાજકોટના દાઉદી વોરા સમાજ દ્વારા છે તે વડાપ્રધાનને આવકારવામાં આવશે. આપણી સાથે સમાજના આગેવાન છે યુસુફભાઈ. જે રીતની વાત કરવામાં આવે તો વડાપ્રધાનને આવકારવા માટે કેવો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે?
એકદમ ઉત્સાહ છે, એકદમ અનેરો ઉત્સાહ. આપણે રાજકોટ એમ્સ હોસ્પિટલની જે ભેટ આપવા મળી છે, સમગ્ર સૌરાષ્ટ્રને લાભ મળશે. મોદી સાહેબે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટથી માંડીને નર્મદાના જીડ બધે ઘણા પ્રોજેક્ટો કરીને રાજકોટને સુખી કરી દીધું છે. સમગ્ર રાજકોટમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે. અમે દાઉદી વોરા સમાજ એમનો હાર્દિક, ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો હાર્દિક સ્વાગત કરવા માટે અહીંયા સમગ્ર દાઉદી વોરા સમાજ બેન્ડ બેન્ડ પાર્ટી સાથે અમે આવેલ છીએ સ્વાગત કરવા.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો જે રીતે દાઉદી વોરા સમાજના આગેવાનો છે તે અહીં મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે. સાથે સાથે સમગ્ર રાજકોટની જનતા છે તે ધીમે ધીમે અહીં એકત્ર થઈ રહી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે. જે રીતના આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કર્યું અને ત્યારબાદ હવે રાજકોટને એમ્સની ભેટ છે તે આપવા જઈ રહ્યા છે, ત્યારે આ સમગ્ર કાર્યક્રમને લઈ રાજકોટમાં એક અનેરો ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.